શું નામ છે મારી બેન તમારું?
પારુબેન પ્રકાશભાઈ કુંવરિયા.
બરોબર. કેવી અટક?
દેવી પૂજક.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
અહીં નસની તકલીફ હતી, નસ દુખાતી.
ક્યાં? ગરદનમાં?
હા, ગરદન.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
ત્રણ વર્ષની.
ઉતાવળું બોલો.
ત્રણ વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ચાર વાર.
ઉતાવળું બોલો.
ચાર વાર આયા.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા.
ઉતાવળું બોલો.
સો એ સો ટકા ફેર પડી ગયો.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે પંદર બીજો મહિનો અને બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી ત્રણ દિવસ રાધનપુરમાં વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી મારી ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને આજે આપણે હિન્દુસ્તાનની વાત કરીએ કે આપણી અઢારે વરણ પૈસાવાળી નથી અને ઘણા માણસો દવા લઈ લઈને હવે થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને હરેરીને ખાટલામાં સૂઈ ગયા હોય, તો આ વિડીયો એવા મધ્યમ વર્ગ માટે બનાવેલા છે અને દવામાં હવે પૈસામાં પાણી કરી નાખ્યા હોય તો આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને બધા મિત્રોને ખાસ કરીને મારા બે હાથ જોડી અને નર્મ વિનંતી કરું છું કે ગરીબ મધ્યમ વર્ગ સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી અહીંયા રાધનપુર અમારી જોડે પહોંચી આવે. અને અમારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. હર અઠવાડિયે અમારા વિડીયા નવા નવા બને છે અને તમને બધાને જોવા મળતા રહેશે. રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે દિવ્યા કોમ્પ્લેક્સ અને ઓફિસ નંબર સાઠ. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર લોજ, ભાથીભાઈ રબારીની બંધવડવાળાની. એમને પૂછી લેવાનું, મારું કાર્ડ, મારો નંબર બધું મળી જશે. હવે આ બેન ભેરા એમના ઘરવાળા છે, એમને આપણે પૂછી લઈએ. શું નામ છે ભૈલું તમારું?
પ્રકાશભાઈ રામુભાઈ દેવી પૂજક.
બરોબર. કયા ગામ રહેવાનું?
રાધનપુર.
બરોબર. કયા ઠેકાણે રાધનપુરમાં?
મોટો ઠાકોરવાસ.
બરોબર. આમને અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાડા. ઘણા લોકો પૂછે છે, સાહેબ તમે કયા ગામથી આવો છો? તો મારું ગામ છે અંજાર, કચ્છમાં રહેવાનું. નમસ્કાર મિત્રો.
નમસ્તે.